નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ધોરણ ચારના અંગ્રેજી વિષયની જે નવી બુક આવી છે, જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે બે હજાર ત્રેવીસ ચોવીસમાં, તેના unit number two Animals Our Faithful ફ્રેન્ડનું સંપૂર્ણ ભાષાંતર સાથે સોલ્યુશન જોવાના છે. મિત્રો, ભાગ એકનો અભ્યાસ આપણે આગળના વિડીયોમાં કર્યો હતો. આ વિડીયોમાં આપણે યુનિટ નંબર ટુના ભાગ બેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના અંગ્રેજી વિષયની જે નવી બુક છે તેના પ્રમાણે એના બધા જ યુનિટના જે સોલ્યુશન છે ભાષાંતર સાથે મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તેમજ આ તમામ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકશો. હવે પીડીએફ કેવી રીતે મેળવવી તેના વિશે હું તમને આ વિડીયોની અંદર જણાવીશ, તો આ વિડીયો તમે અંત સુધી જરૂરથી અભ્યાસ કરજો, જેથી કરીને તમે ખૂબ જ સરળતાથી સમજી શકો. ચાલો, સર્વપ્રથમ આપણને અહીંયા રાઇટિંગ વિભાગ આપેલો છે, લેખન વિભાગ આપણને આપેલો છે. રાઇટિંગ એટલે કે લેખન. અહીંયા આપણને કહ્યું છે સ્ટડી the pictures, એટલે કે અહીંયા જે ચિત્ર આપવામાં આવેલો છે તે ચિત્રનો અભ્યાસ કરો. તો અહીંયા તમે જોશો તો સરસ મજાનું આપણને એક વૃક્ષ આપવામાં આવેલું છે. વૃક્ષ ઉપર બે પક્ષીઓ બેઠા છે, એક ખિસકોલી છે, એક બિલાડી રમી રહી છે, એક છોકરો જે છે તે ફૂલ છોડને પાણી પાઈ રહ્યો છે. આવું સરસ મજાનું બગીચાનું ચિત્ર અહીં આપણને આપેલું છે. ત્યાર પછી અહીં આપણને કહ્યું છે કે fill in the blanks selecting the suitable words from the bracket, એટલે કે અહીંયા કૌંસની અંદર આપણને જે શબ્દો આપેલા છે એ શબ્દોનો ઉપયોગ કરી અને આ ખાલી જગ્યા આપણે પૂરવાની છે. તો જોઈએ પહેલી ખાલી જગ્યા, it is a ખાલી જગ્યા ગાર્ડન. આ કેવું ગાર્ડન છે, કેવો બગીચો છે? તો સુંદર બગીચો છે, એટલે જવાબ આવશે બ્યુટીફુલ. તો અહીંયા આપણે ખાલી જગ્યામાં લખીશું B E A U T I F U L, beautiful એટલે કે સુંદર. બીજું, there are ખાલી જગ્યા of different colour. There are ખાલી જગ્યા ઓફ ડિફરન્ટ કલર, જુદા જુદા રંગના શું છે? તો અહીંયા જવાબ આવશે ફ્લાવર્સ, એટલે કે ફૂલો. જુદા જુદા રંગના ફૂલો છે. ચિત્રની અંદર તમે જોશો તો અલગ અલગ રંગના ફૂલો છે, તો અહીંયા આપણે લખીશું ફ્લાવર્સ. ચાલો, ત્યાર પછી ત્રીજું, બટરફ્લાઇઝ આર ખાલી જગ્યા અરાઉન્ડ the flower. તો પતંગિયાઓ જે છે તે ફૂલોની આસપાસ શું કરી રહ્યા છે? તો ઉડી રહ્યા છે, ફડફડાટ કરી રહ્યા છે. તો અહીંયા જવાબ આવશે fluttering, F L U double T R I N G, fluttering. ચાલો, ત્યાર પછી ચોથું, અ બોય is ખાલી જગ્યા the plant. છોકરો જે છે તે છોડવાઓને શું કરી રહ્યો છે? ચિત્રની અંદર તમે જોશો તો ખ્યાલ આવશે કે તે છોડવાઓને પાણી પાઈ રહ્યો છે, અને પાણી પાવું એટલે શું? તો કે વોટરિંગ. તો જવાબ આવશે W A T E R I N G, watering. ત્યાર પછી પાંચમું, there is a big ખાલી જગ્યા at the corner of the garden. તો જવાબ આવશે tree. There is a big tree at the corner of the garden. તો અહીંયા જવાબ શું આવશે? ટ્રી. ત્યાર પછી છઠ્ઠું, ટુ ખાલી જગ્યા are sitting on the branch of the tree. તો અહીંયા જવાબ આવશે birds. Two birds are sitting on the branch of the tree. Birds એટલે કે પક્ષીઓ.
ત્યાર પછી સાતમું, અ કેટ is playing ખાલી જગ્યા the tree. તો અહીંયા જવાબ આવશે under. The cat is playing under the tree, એટલે કે બિલાડી જે છે તે વૃક્ષની નીચે રમી રહી છે. ચિત્રની અંદર તમે જોશો તો એક બિલાડી જે છે તે વૃક્ષની નીચે રમે છે. તો અહીંયા જવાબ આવશે અંડર, અંડર એટલે કે નીચે. આઠમું, There is a squirrel on the ખાલી જગ્યા ઓફ the tree. Squirrel એટલે કે ખિસકોલી અને ટ્રી એટલે કે વૃક્ષ. તો ખિસકોલી જે છે તે વૃક્ષની ક્યાં છે? તો જવાબ આવશે ટ્રંક, ઓન the ટ્રંક એટલે કે થડની ઉપર છે. ચાલો, ત્યાર પછી અહીંયા તમારા માટે એક સરસ મજાની જાહેરાત છે કે તમારા માટે આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક નવી એપ્લિકેશન લોન્ચ કરી છે અને આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ચારના અંગ્રેજી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક બે હજાર ત્રેવીસ ચોવીસ છે તેના બધા જ યુનિટના જે કલરફુલ સોલ્યુશન છે ભાષાંતર સાથેના, તેની પીડીએફ આપણી આ એપ્લિકેશન ઉપરથી તમે મેળવી શકશો. તો એના માટે તમારે આપણી આ એપ્લિકેશન જે છે તે પ્લે સ્ટોર ઉપર જઈ અને ડાઉનલોડ કરવાની છે અને ત્યાંથી તમને તમામ પ્રકારના જે પીડીએફ છે તે મળી જશે. હવે એવું નથી કે ફક્ત ધોરણ ચાર અંગ્રેજી, પરંતુ બધા જ વિષય જે છે ધોરણ ચારના તે બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીં ઉપલબ્ધ છે. જેમ કે સ્વાધ્યાય છે, સ્વાધ્યયન પોથી છે, પાઠની સમજૂતી છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, એકમ કસોટીની પ્રશ્ન બેંક છે કે વાર્ષિક પરીક્ષાના જે પ્રશ્નપત્ર છે કે કોઈ પણ પ્રકારના સોલ્યુશન જે છે એમની પીડીએફ તમને અહીંથી મળી રહેશે. તો આ જે આપણી એપ્લિકેશન છે તેના વિશે તમારા દોસ્તો અને મિત્રોને પણ તમે જરૂરથી જણાવજો, જેથી કરીને તેઓ પણ આ તમામ જે સાહિત્ય છે, તમામ પીડીએફ છે તે મેળવી શકે, સારો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં તેને વાંચી અને લખી અને ખૂબ સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. ચાલો, ફરી પાછા આપણે પાઠ તરફ આગળ વધીએ. તો અહીંયા આપણને કહ્યું છે કે Complete the story with the word givens in the bracket, એટલે કે કૌંસની અંદર તમને જે શબ્દો આપ્યા છે એનો ઉપયોગ કરી અને આ ચિત્રના આધારે આપણે એક સ્ટોરી બનાવવાની છે. તો અહીંયા તમે જે આપણને ચિત્ર આપવામાં આવેલા છે એના ઉપરથી એક સરસ મજાની વાર્તા બનાવી શકો અને તમે એ વાર્તા સાંભળી હશે, બરાબર, ગુજરાતીની અંદર. જેમ કે એક શિયાળ હોય છે, તેને ખૂબ ભૂખ લાગે છે તો તે જંગલની અંદર જાય છે ખોરાકની શોધમાં, એને કંઈ મળતું નથી. પછી એક દ્રાક્ષનો વેલો જુએ છે તો વેલા ઉપર સરસ મજાના દ્રાક્ષના લુમખા હોય છે, તેને ખાવાનો પ્રયત્ન કરે છે, ઘણા પ્રયત્ન કરે છે પણ આંબી શકતું નથી. અંતે થાકી જાય છે એટલે તે ખૂબ ખાટી છે એવું કહીને જતું રહે છે. તો આવી આપણને અહીંયા વાર્તા આપવામાં આવેલી છે, ફોક્સ એન્ડ ગ્રેપ્સ એટલે કે શિયાળ અને ગ્રેપ્સ એટલે કે દ્રાક્ષની. તો અહીંયા તમને કૌંસની અંદર કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દોનો ઉપયોગ આપણે ક્યાં કરવાનો છે? તો કે આ ખાલી જગ્યા લખવા માટે. વાર્તા અહીંયા આપણને આપેલી છે, વચ્ચે આપણને અહીંયા કેટલી ખાલી જગ્યાઓ આપેલી છે. આ કૌંસની અંદર આપણને જે શબ્દો આપ્યા છે એનો ઉપયોગ કરી અને આ વાર્તાઓ આપણે પૂર્ણ કરવાની છે. તો જુઓ, વન્સ there was a ખાલી જગ્યા. એક વખત એક હતું. શું? તો કે ફોક્સ એટલે કે શિયાળ. તો એક વખત એક શિયાળ હતું. He was hungry. Hungry એટલે કે ભૂખ્યું. તે ખૂબ ભૂખ્યું હતું. He went in search of food. Went એટલે ગયું, સર્ચ ઓફ ફૂડ એટલે ખોરાકની શોધમાં, તે ખોરાકની શોધમાં ગયું. The fox could not find any food, એટલે કે આ જે ફોક્સ છે, શિયાળ છે, તેને કોઈ ખોરાક મળ્યો નહીં. Could not find એટલે કે કશું જ મળ્યું નહીં. ફૂડ એટલે કે ખોરાક, તેને ખોરાકમાં કશું મળ્યું નહીં. એટ લાસ્ટ, અંતે, he reach the farm of grapes. Farm એટલે કે ખેતર અને ગ્રેપ્સ એટલે કે દ્રાક્ષ. તે દ્રાક્ષના ખેતરે ગયું. He saw a bunches of ખાલી જગ્યા. બંચીસ એટલે કે ઝુમખાઓ. તેણે ઝુમખાઓ જોયા. શેના? તો કે ગ્રેપ્સના, એટલે કે તેણે દ્રાક્ષના ઝુમખાઓ જોયા. He wanted to eat the grapes. Wanted એટલે ઈચ્છવું, ઈટ એટલે ખાવું અને ગ્રેપ્સ એટલે દ્રાક્ષ. તેને દ્રાક્ષ ખાવાની ઈચ્છા થઈ. His mouth began to water. Mouth એટલે કે મોં અને વોટર એટલે પાણી. તેના મોંમાં પાણી આવી ગયું. He try to get the grapes. Try એટલે પ્રયત્ન કરવો, ગેટ the grapes એટલે કે દ્રાક્ષ પ્રાપ્ત કરવાનો, ગેટ એટલે મેળવવું, પ્રાપ્ત કરવું. તેણે દ્રાક્ષ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કર્યો. હી ખાલી જગ્યા again and again. He jumped. તેણે કૂદકાઓ લગાવ્યા, છલાંગો લગાવી, અગેઇન એન્ડ અગેઇન, ફરી ફરી વખત. But all his efforts were useless. પણ ઇફર્ટ એટલે કે પ્રયત્ન અને યુઝલેસ એટલે કે વ્યર્થ ગયા, પરંતુ તેના બધા જ પ્રયત્નો વ્યર્થ ગયા, નિષ્ફળ ગયા. The grapes were too high to reach. આ દ્રાક્ષ જે છે તેના સુધી તે પહોંચી શકે તેમ ન હતું, કારણ કે તે ખૂબ ઊંચી હતી. હાઈ ટુ રીચ, પહોંચી શકે તેમ ન હતી, એના કરતાં ઊંચી હતી. He got tired. Tired એટલે થાકી જવું. તે ખૂબ થાકી ગયું, કૂદકાઓ લગાવીને, છલાંગો લગાવીને થાકી ગયું. He was sure. Sure એટલે ખાતરી થવી. તેને ખાતરી થઈ ગઈ ધેટ કે he could not get the grapes. He could not get, પ્રાપ્ત નહીં કરી શકે, ગ્રેપ્સ એટલે દ્રાક્ષ. તેને ખાતરી થઈ ગઈ કે તેને આ દ્રાક્ષ પ્રાપ્ત થશે નહીં. He went away saying, તે કહીને જતું રહ્યું. શું? The grapes are sour. Sour એટલે કે ખાટું. આ દ્રાક્ષ તો ખાટી છે એવું કહીને તે ત્યાંથી જતું રહે છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ લેંગ્વેજ ફંક્શન. તો અહીંયા આપણને કહ્યું છે કે study the example and complete the table. અહીંયા આપણને એક ઉદાહરણ આપવામાં આવેલું છે. ઉદાહરણને આપણે ધ્યાનપૂર્વક સમજવાનું છે અને એ પ્રમાણે આપણે જે આપણને બોક્સ આપેલું છે, જે ટેબલ આપેલું છે, તેની અંદર આપણે જવાબો લખવાના છે. જો અહીંયા આપણને એક વચન અને બહુવચનની વાત કરવાના છે, બરાબર? એક વચન એટલે શું? જો એક જ વસ્તુ હોય ને તો એને આપણે એક વચન કહીએ અને એક કરતાં વધારે વસ્તુ હોય તો એને આપણે બહુવચન કહીશું. જેમ કે અહીંયા એક જ સફરજન છે અને અહીંયા તમે જોશો તો એક કરતાં વધારે સફરજન છે. તો એક સફરજન છે એટલે કે એક વચન અને એક કરતાં વધારે સફરજન છે તો એ બહુવચન થશે. હવે એક જ સફરજન હોય ને તો અંગ્રેજીમાં આપણે એને લખીશું એન એપલ. એટલે કે આ જે એપલનો સ્પેલિંગ લખ્યો તમે જોઈ શકો છો, A double P L E apple. એની આગળ આપણે આર્ટિકલ એન લગાડવો પડશે. જો એક વચન છે તો આર્ટિકલ એન લગાડવો પડે. જો અહીંયા આર્ટિકલ એન પણ હોઈ શકે અથવા તો આર્ટિકલ એ પણ હોઈ શકે, તો એ અથવા એન એ બંને આર્ટિકલ હોઈ શકે, પણ અહીંયા પ્રથમ મૂળાક્ષર એ છે એટલે આર્ટિકલ અહીંયા એન આવશે. તો અહીંયા જવાબ આવશે એન એપલ. પણ અહીંયા તો એક કરતાં વધારે સફરજન છે એટલે કે બહુવચન છે. તો બહુવચન જ્યારે પણ તમે લખો ત્યારે આર્ટિકલ એ અથવા તો એન નીકળી જશે અને એનું બહુવચન કરવા માટે તમારે આ જે સ્પેલિંગ છે એની પાછળ એસ લગાડવો પડે અથવા તો ઈએસ લગાડવો પડશે. તો અહીંયા આપણે એપલનો જે સ્પેલિંગ છે એની પાછળ એસ લગાડીશું એટલે એનું બહુવચન થઈ જશે અને આગળથી આર્ટિકલ જે એન હતો તે આપણે કાઢી નાખીશું, તો એનું બહુવચન થઈ જશે એપલ્સ. તો આવી રીતે આપણે એકવચન અને બહુવચન કરવાનું છે. જુઓ, વન એટલે કે અહીંયા આપણે એકવચન લખીશું અને મેની એટલે કે અહીંયા આપણે બહુવચન લખીશું. જો એક જ છોકરો છે તો એક વચન છે, તો અહીંયા લખીશું અ બોય. પરંતુ એક કરતાં છોકરાઓ વધી જાય તો એ બહુવચન થઈ જાય. તો એનું બહુવચન કરવું હોય તો આગળથી આર્ટિકલ એ નીકળી જશે અને એની પાછળ આપણે એસ લગાડીશું, તો અહીંયા થઈ જશે બોઈઝ. તો અ બોયનું બહુવચન થઈ જશે બોઈઝ. ચાલો, એવી રીતે બીજું જોઈએ તો અહીંયા આપણને છત્રી આપેલી છે, એક જ છત્રી છે એટલે એનું એક વચન થશે એન અમ્બ્રેલા. અહીંયા યુ છે એટલે આગળ એન આર્ટિકલ આવશે, બરાબર? તમને ખ્યાલ છે કે જો કોઈ પણ સ્પેલિંગનો પ્રથમ મૂળાક્ષર સ્વર હોય, એટલે કે એ, ઈ, આઈ, ઓ અથવા તો યુથી શરૂ થતો હોય તો આર્ટિકલ એન આવશે અને એની સિવાયના મૂળાક્ષરોથી શરૂ થતો, વ્યંજનથી શરૂ થતો હોય તો આર્ટિકલ એ આવશે. તો અહીંયા યુથી શરૂ થાય છે એટલે આર્ટિકલ એન આવશે. એ આર્ટિકલ નીકળી જશે બહુવચનની અંદર અને અમ્બ્રેલાની પાછળ આપણે એસ લગાડવો પડશે, તો અમ્બ્રેલાનું બહુવચન થઈ જશે અમ્બ્રેલાઝ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને એક ફૂલનું ચિત્ર આપેલું છે અને એક જ ફૂલ છે, તો અહીંયા આવશે અ ફ્લાવર એટલે કે ફૂલ. હવે એનું આપણે બહુવચન કરવાનું છે, તો એક કરતાં વધારે ફૂલો છે તો ફ્લાવરનું બહુવચન થઈ જશે flowers, F L O W E R S, flowers એટલે કે ફૂલો, બરાબર? આર્ટિકલ નીકળી જશે અને પાછળ એસ લાગશે. ચાલો, ત્યાર પછી એક જ દડો છે એટલે અ બોલ, આર્ટિકલ એ અને દડાનો સ્પેલિંગ થશે B A double L, ball. હવે બહુવચન કરવાનું છે એનું, ત્રણ ચાર દડા છે અહીંયા, તો આર્ટિકલ નીકળી જશે અને પાછળ એસ લાગશે એટલે થઈ જશે બોલ્સ. એવી રીતે અહીંયા આપણને ડોગનો સ્પેલિંગ આપ્યો છે તો અ ડોગ, એક વચન હોય તો અ ડોગ, એક જ કૂતરો છે એટલે. એક કરતાં કૂતરા વધી જાય, બહુવચન થઈ ગયું, આર્ટિકલ નીકળી જશે, પાછળ એસ લાગશે એટલે થઈ જશે ડોગ્સ. તો આવી રીતે આપણે એક વચન અને બહુવચન જે છે તે લખી શકીએ. ચાલો, ત્યાર પછી ફિલ ઇન the blanks, ખાલી જગ્યાઓ પૂરવાની છે, પણ એના પહેલાં કેટલીક વસ્તુઓ આપણે સમજી લઈએ. જુઓ, this, this એટલે કે આ અને ધેટ એટલે પેલું. જો કોઈ વસ્તુ આપણી નજીક હોય ને તો ધીસનો ઉપયોગ કરવાનો અને જો કોઈ વસ્તુ દૂર હોય તો ધેટનો ઉપયોગ કરવાનો. આ પેન્સિલ નજીક છે તો આપણે ધીસ કીધું, આ પેન્સિલ દૂર છે તો આપણે ધેટ કીધું. હવે તમે અહીંયા જોશો તો આ પેન્સિલ એક જ છે, બરાબર? કોઈ આપણી નજીક પેન્સિલ હોય અને એક જ હોય તો ધીસ મૂકીએ, એક વચન હોય તો. આપણી નજીક ન હોય, દૂર હોય પેન્સિલ અને એક જ હોય તો ધેટ કહીએ. પણ પેન્સિલ એક કરતાં વધારે હોય, આપણી નજીક છે પણ એક કરતાં વધારે હોય તો અહીંયા ધીસ મૂકવાનું, અને પેન્સિલ જો એક કરતાં વધારે હોય અને એ દૂર હોય તો ધોઝ. આપણે ટૂંકમાં કહીએ તો ધીસ જે છે એટલે કે આ આપણી નજીક હોય અને આપણી નજીક હોય અને એક જ વસ્તુ હોય તો ધીસ, પરંતુ આપણી નજીક તો હોય પણ એક કરતાં વધારે હોય, મીન્સ કે બહુવચનમાં હોય તો આપણે ધીઝ મૂકવાનું. એવી જ રીતે જો દૂર વસ્તુ હોય અને એક વચન હોય, એક જ વસ્તુ હોય તો ધેટ, અને જો વસ્તુ દૂર હોય અને એક કરતાં ઝાઝી હોય તો ધોઝ મૂકવાનું. ટૂંકમાં ધીસનું બહુવચન ધેઝ થશે અને ધેટનું બહુવચન ધોઝ થશે. ધીસ એટલે કે આ અને ધેટ એટલે કે પેલું. ચાલો, તો આ જે અહીંયા શબ્દો આપણને આપેલા છે this, that, these અને ધોઝ, બરાબર છે? તો એની મદદથી આપણે અહીંયા ખાલી જગ્યાઓ લખવાની છે. પહેલું, ખાલી જગ્યા આર ટ્રક્સ. તો અહીંયા તમે જોશો તો બે ટ્રક છે અને અહીંયા લીલી નિશાની આપણને ગ્રીન નિશાન આપેલું છે, ગ્રીન એરો આપેલો છે. ગ્રીન એરાનો મતલબ એવો સમજો કે આ વસ્તુ આપણાથી દૂર છે, અને જો લાલ કલરનો એરો આપ્યો હોય તો સમજવાનું કે વસ્તુ આપણી નજીક છે. તો ગ્રીન એરો છે એટલે વસ્તુ દૂર છે અને એક કરતાં વધારે છે, બહુવચનમાં છે, તો આપણે અહીંયા ધોઝ મૂકીશું. તો those are trucks એટલે કે પહેલા ટ્રકો છે. ત્યાર પછી બીજું, ખાલી જગ્યા is a camera. હવે અહીંયા કેમેરો છે, ગ્રીન નિશાન છે એટલે દૂર છે, દૂર છે અને એક જ છે, તો અહીંયા ધેટ મૂકીશું આપણે. That is camera એટલે કે પહેલો કેમેરો છે. ત્યાર પછી ત્રીજું, ખાલી જગ્યા is a kite. હવે જુઓ અહીંયા લાલ કલરનો એરો છે, વસ્તુ નજીક છે અને એક જ વસ્તુ છે, તો ધીસ મૂકીશું, તો જવાબ થશે this is a kite. ત્યાર પછી ચોથું, ખાલી જગ્યા આર બોલ્સ. હવે અહીંયા લાલ એરો છે, વસ્તુ કેવી છે તો કે નજીક છે અને બહુવચનમાં છે, તો અહીંયા ધીસ મૂકીશું, T H E S E these, તો these are balls એટલે કે આ દડાઓ છે. ચાલો ત્યાર પછી આગળ જોઈએ પાંચમું, ખાલી જગ્યા આર વોચિસ, બરાબર છે? તો અહીંયા તમે જોશો તો ચાર ઘડિયાળો છે, બરાબર છે? અને ગ્રીન એરો છે એટલે કે કેવા છે એ? ગ્રીન છે એટલે દૂર છે, અને દૂર છે તો આપણે દૂર છે અને એક કરતાં ઝાઝી છે તો અહીંયા ધોઝ મૂકીશું, તો જવાબ આવશે those are watches. ત્યાર પછી છઠ્ઠું, હવે અહીંયા એક જ પેન છે, લાલ તીર છે એટલે કે તે કેવું છે? નજીક છે, તો નજીક છે અને એક વચન છે એટલે ધીસ મૂકીશું, તો જવાબ આવશે this is a pen. ત્યાર પછી સાતમું જોઈએ તો અહીંયા ગ્રીન એરો છે એટલે કે દૂર છે અને બેગ છે, એક જ બેગ છે, તો ધેટ મૂકીશું, તો that is a bag એટલે કે પેલી બેગ છે. ત્યાર પછી આઠમું, these are chairs. તો જો અહીંયા લાલ એરો છે એનો મતલબ એમ કે આ નજીક છે અને એક કરતાં વધારે છે એટલે કે બહુવચન છે, તો નજીક છે અને બહુવચન છે તો અહીંયા ધેઝ મૂકીશું, તો જવાબ આવશે these are chair. ચાલો ત્યાર પછી અહીંયા એક સૂચના આપી છે કે આ વસ્તુને આપણે નજીક મૂકીને ધીઝનો ઉપયોગ અને દૂર મૂકીને ધેટનો ઉપયોગ આપણે સમજવાનો છે. અહીં રેડ એરોની નજીકનું અંતર અને ગ્રીન એરોનું દૂરનું અંતર જે છે તે આપણને બતાવે છે, જે મેં તમને અગાઉ કહ્યું હતું. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે study the picture and strike out in appropriate word, એટલે કે ચિત્રનો ઉપયોગ તમારે કરી અને વસ્તુને સમજવાની છે અને જે ખોટો શબ્દ હોય એને છેકી કાઢવાનો છે, બરાબર? How many are this, how many એટલે કેટલા, are this, are there એટલે તે, તે કેટલા છે. તો જો how many apples are there, તે કેટલા સફરજનો છે.
તો અહીંયા તમે ચિત્રની અંદર જોશો તો ખ્યાલ આવશે કે there is one red apple. જો એક જ વસ્તુ હોય ને, એક જ વસ્તુ, એના માટે there is વપરાય અને એક કરતાં વધારે વસ્તુ હોય ને એના માટે there are વપરાય. તો આ જે there is છે ને એનું બહુવચન there are થશે. આ ખાસ આપણે યાદ રાખવાનું છે, બરાબર? આ પાઠમાં આપણે મોસ્ટ ઓફ એક વચન અને બહુવચન વધારે સમજવાના છે. તો એક વસ્તુ માટે there is વપરાશે અને એક કરતાં વધારે વસ્તુઓ માટે there are વપરાશે. તો there is one red apple એટલે કે એક લાલ સફરજન છે અને એક કરતાં વધારે ગ્રીન સફરજન છે. તો અહીંયા લખીશું there are four green apples. ચાલો, હવે અહીંયા ચિત્ર આપણને આપવામાં આવેલું છે. આ ચિત્રની અંદર જો કોઈ પ્રાણીનું ચિત્ર એક જ વખત આપવામાં આવેલું હોય ને તો એના માટે આપણે there ઇઝનો ઉપયોગ કરીશું અને જો કોઈ પ્રાણીનું ચિત્ર એક કરતાં વધારે વખત હોય, એટલે કે બહુવચનમાં આપવામાં આવેલું હોય, તો there આરનો ઉપયોગ કરીશું. હવે તમને ટૂંકમાં સમજાઈ ગયું હશે કે એક જ પ્રાણી માટે there is વપરાય અને એક કરતાં વધારે પ્રાણીઓ માટે there are, એટલે કે there is જે છે તે એક વચન છે અને તેનું બહુવચન થશે there are. તો આ જે ચિત્ર છે તે તમારે ધ્યાનપૂર્વક જોવાનું છે. ચાલો, હવે એમની નીચે જે આપણને ખાલી જગ્યાઓ અને જે શબ્દો છેકવાના છે તે આપણે જોઈએ. અહીંયા પહેલો સવાલ આપણને પૂછ્યો છે કે how many lions are there? કેટલા સિંહ છે? તો અહીંયા આપ્યું છે there is અથવા તો આર અને પછી ખાલી જગ્યા. તો સિંહ છે કેટલા? તો કે ટુ. તો આપણે અહીંયા લખી દઈએ ટુ લાયન્સ. હવે જો બે સિંહ છે એટલે બહુવચન છે અને બહુવચન માટે there are વપરાય, તો આપણે ઇઝ ઉપર છેકો મારવો પડશે. તો વાક્ય થશે there are two lions. ત્યાર પછી બીજું જોઈએ, How many giraffes are there? કેટલા જીરાફ છે? તો ચિત્રની અંદર સર્વપ્રથમ તમે જોઈ લો, જીરાફ કેટલા છે? તો કે એક જ જીરાફ છે. તો અહીંયા આપણે લખી દઈએ વન જીરાફ. હવે વન જીરાફ એટલે એક વચન થઈ ગયું, એક વચન માટે there is વપરાય, તો આપણે અહીંયા એ આર ઉપર છેકો મારી દઈએ તો વાક્ય બનશે there is one giraffe. ત્યાર પછી ત્રીજું, How many elephants are there? કેટલા હાથીઓ છે? ચાલો, હાથી કેટલા છે ચિત્રની અંદર? તો કે એક જ છે. તો આપણે અહીંયા લખી દઈએ વન એલિફન્ટ. હવે વન માટે there is વપરાશે, એક વચન છે એટલે, તો આર ઉપર છેકો મારી દઈએ તો જવાબ થશે there is one elephant, એટલે કે એક હાથી છે. ચાલો, ત્યાર પછી ચોથું, How many birds are there? કેટલા પક્ષીઓ છે? ચાલો, પક્ષીઓ કેટલા છે? તો કે ચાર. તો અહીંયા આપણે લખી દઈએ ફોર બર્ડ્સ. હવે ફોર એટલે કે બહુવચન, બહુવચન એટલે કે there are, તો અહીંયા ઇઝ ઉપર આપણે છેકો મારવો પડશે તો વાક્ય થશે there are four birds, એટલે કે ચાર પક્ષીઓ છે. ચાલો, ત્યાર પછી પાંચમું જોઈએ, How many monkeys are there? વાંદરાઓ કેટલા છે? ચાલો, ચિત્રમાંથી જોઈને તમારે અહીંયા પહેલાં લખી નાખો ખાલી જગ્યામાં કે ભાઈ વાંદરાઓ કેટલા છે? તો કે બે વાંદરા દેખાય છે. તો અહીંયા આપણે લખીશું ટુ મંકીઝ, બે વાંદરાઓ. બે છે એટલે બહુવચન, બહુવચન છે એટલે there are, તો ઇઝ ઉપર આપણે છેકો મારીશું તો જવાબ આવશે there are two monkeys. ચાલો, ત્યાર પછી આપણે વોક્યુબ્યુલરી જોઈએ, બરાબર છે? એટલે કે શબ્દ ભંડોળ આપણે જોવાનું છે. તો write the name of animals in the blank, એટલે કે ખાલી જગ્યાની અંદર આપણે પ્રાણીઓના નામ લખવાના છે, બરાબર છે? અહીંયા કેટલાક પ્રાણીઓના નામ આપ્યા છે, તો ચિત્ર જોવાનું છે અને ચિત્ર જોઈને પ્રાણીના નામ લખતા જઈએ. પહેલું છે સિંહનું ચિત્ર. સિંહ એટલે કે લાયન, તો L I O N lion. ચાલો, ત્યાર પછી બીજું ચિત્ર વાઘનું છે. વાઘને આપણે અંગ્રેજીમાં ટાઈગર કહીએ છીએ, તો અહીંયાથી આપણે ટાઈગરનો સ્પેલિંગ લખીએ T I G E R tiger. ચાલો, ત્યાર પછી ત્રીજું જે છે તે ચિત્તાનો ચિત્ર છે, તો ચિત્તાને અંગ્રેજીમાં ચિત્તા કહેવાય, તો એનો સ્પેલિંગ આપણે લખીશું C H double E T A H cheetah. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો હાથીનું ચિત્ર છે, એને અંગ્રેજીમાં એલિફન્ટ કહેવાય, તો અહીંયા આપણે એલિફન્ટનો સ્પેલિંગ લખીએ E L E P H A N T elephant. ત્યાર પછી જીરાફનું ચિત્ર છે, એને પણ અંગ્રેજીમાં આપણે જીરાફ જ કહીએ છીએ, તો જીરાફનો સ્પેલિંગ લખીએ G I R A double F E. ચાલો, ત્યાર પછી વાંદરાનું ચિત્ર છે, એને મંકી કહેવાય, તો અહીંયા મંકીનો સ્પેલિંગ લખીએ M O N K E Y monkey. ત્યાર પછી ફોક્સ એટલે કે શિયાળનું ચિત્ર છે, એફ ઓ એક્સ ફોક્સ એટલે શિયાળ. અને ત્યાર પછી હરણનું ચિત્ર છે, D double E R deer, deer એટલે હરણ. ચાલો, ત્યાર પછી આપણને કહ્યું છે કે find and colour the names of the animal as shown, એટલે કે અહીંયા આપણને જે કોષ્ટક આપવામાં આવેલું છે એની અંદરથી પ્રાણીઓના નામ આપણે શોધવાના છે અને એના ઉપર કલર કરવાનો છે. તો અહીંયા તમે જોશો કે આપણને એક પ્રાણીનું નામ દેખાય છે એલ I O N. મેં અહીંયા એના ઉપર રેડ બોક્સ કર્યું છે, તમે અહીંયા કલર કરવાનો છે તમારે લાઇન ઉપર. ચાલો, બીજા પ્રાણીનું નામ આપણને ક્યાં દેખાય છે? તો કે અહીંયા તમે જોશો તો E L E P H N T elephant એટલે કે અહીંયા હાથી, બરાબર છે? તો અહીંયા આપણે કલર કરી શકીએ. ત્યાર પછી ત્રીજા પ્રાણીનું નામ શોધીએ તો G I R A double F E giraffe, તો અહીંયા તમે જોશો તો જીરાફ પ્રાણીનું નામ આપણને દેખાય છે. ત્યાર પછી બાજુમાં આવીએ તો અહીંયા ચિત્તા, તો તમે અહીંયા જોઈ શકો છો ચિત્તાનું આપણને સ્પેલિંગ દેખાય છે. ત્યાર પછી આપણે અહીંયા જોઈએ તો deer, D double E R deer. ત્યાર પછી એની બાજુમાં T I G E R tiger. ત્યાર પછી એની બાજુમાં એફ ઓ એક્સ ફોક્સ અને એની બાજુમાં આપણે જોઈએ તો M O N K E Y monkey. તો આપણે એટલા પ્રાણીઓના નામ આની અંદરથી શોધી શકીએ, એના ઉપર કલર કરી શકીએ. ચાલો, ત્યાર પછી આપણને એક્ટિવિટી આપેલી છે. અહીંયા આપણને કહ્યું છે કે ફાઇન્ડ your પેર, તમારી જોડી શોધી કાઢો. હવે અહીંયા શું કરશે? તો કે શિક્ષક બોર્ડ ઉપર બે ભાગમાં આપેલા વાક્ય લખશે, જેમ કે there is a pen અને અહીંયા આવશે there are pens. અહીંયા તમે જોશો તો there is આપેલું છે, એનું બહુવચન થશે there are. હવે there is જે છે તે એક વચન છે, એક વચન છે એટલે આપણે એક વચનનો શબ્દ લખવો પડશે પી ઈ એન પેન. હવે એનું બહુવચન શું થાય? તો કે આર્ટિકલ એ અથવા તો એન નીકળી જાય ને પાછળ એસ લાગે એટલે કે પેન્સ. તો જો અહીંયા આપણે પેન લખીએ તો અહીંયા લખવું પડશે પેન્સ.
ત્યાર પછી there is a ખાલી જગ્યા. અહીંયા આપણે એક શબ્દ મૂકીએ પેન્સિલ, તો એનું બહુવચન શું થશે? તો કે there are pencils. તો પેન્સિલનું બહુવચન પેન્સિલ્સ થશે, આગળથી આર્ટિકલ નીકળી જશે. ત્યાર પછી there is a ખાલી જગ્યા, તો અહીંયા બુક મૂકીએ તો એનું બહુવચન થશે there are books, એટલે કે બુકનું બહુવચન થઈ ગયું બુક્સ. જો there is હોય ને તો એક વચન અને there are હોય તો બહુવચન. બહુવચન કેવી રીતે થાય? તો કે આગળથી આર્ટિકલ કાઢી નાખવાનો અને પાછળ જે શબ્દ છે, જે સ્પેલિંગ છે એની પાછળ એસ અથવા તો ઈએસ મૂકવાનો. મોટાભાગે આવી રીતે બહુવચન થતું હોય છે. કેટલાક અપવાદરૂપ શબ્દો પણ છે બહુવચન માટે, બરાબર. There is a ખાલી જગ્યા, તો અહીંયા ટેક્સ્ટ બુક લખીએ તો અહીંયા જવાબ આવશે there are text books. ત્યાર પછી આગળ there is a ખાલી જગ્યા, તો અહીંયા ફેન છે, તો અહીંયા જવાબ આવશે there are fans. ચાલો, ત્યાર પછી there is a paper, આપણે અહીંયા પેપર મૂકીએ તો અહીંયા જવાબ આવશે there are papers. Article નીકળી જશે અને પાછળ એસ લગાડવો પડશે. There is an ખાલી જગ્યા, તો અહીંયા એપલ મૂકીએ તો અહીંયા જવાબ આવશે there are apples. ચાલો, ત્યાર પછી આગળ there is an ખાલી જગ્યા, તો અહીંયા છે E L E P H A N T elephant, તો અહીંયા જવાબ આવશે there are elephants. ચાલો, ત્યાર પછી આગળ અહીંયા આપણને કહ્યું છે કે શિક્ષક વિદ્યાર્થીઓને જુદા જુદા શબ્દોના એકવચન અને બહુવચન લખેલા કાર્ડ વહેંચશે. જેમ કે મેંગો, એક વિદ્યાર્થીને મેંગોનું કાર્ડ આપ્યું અને બીજાને મેંગોઝનું આપ્યું. હવે મેંગો એટલે કેરી અને મેંગોઝ એટલે કેરીઓ, તો મેંગોનું બહુવચન મેંગોઝ. તો અહીંયા તમારે તમારા મિત્રને શોધવાના છે, બરાબર. જેમ કે મેંગોવાળું કાર્ડ જે વિદ્યાર્થી પાસે હશે ને એણે મેંગોઝવાળું કાર્ડ જે વિદ્યાર્થી પાસે હશે ને તેને શોધવાનો છે અને આવી રીતે તમારે જોડી બનાવવાની છે. અને જોડી બની જાય પછી એ જે ઉદાહરણની અંદર જેમ વાક્ય આપ્યું છે એવા વાક્યો તમારે બોર્ડ ઉપર લખવાના છે. જેમ કે I have a mango, I have a mangoes. તો જોડી બની જશે એ શબ્દો બોર્ડ ઉપર પહેલાં શિક્ષકની મદદથી તમારે લખી નાખવાના છે. અને આ તમામ જોડીઓ બની જાય પછી વાક્યો બોર્ડ ઉપર લખાઈ જાય પછી જે છે આ વાક્યો વર્ગ શિક્ષક જે છે તમારી સમક્ષ વાંચશે, તમારે એને સમજવાના છે. ચાલો, હવે આપણે સ્પીકિંગ એટલે કે અંગ્રેજીમાં આપણે હવે બોલવાનું છે. તૈયાર છો ને બધા? તો read, make pair and enact, એટલે કે વાંચો, પછી તમારી જોડી બનાવો બે વ્યક્તિની અને પછી તેને તમારે ભજવવાનો છે. તો અહીંયા એક છોકરા અને છોકરી વચ્ચેનો સંવાદ એટલે કે એક ડાયલોગ આપેલો છે. એ ડાયલોગને તમારે બે વ્યક્તિની જોડી બનાવવાની, એટલે કે બે વ્યક્તિઓએ ભેગું થવાનું અને અહીંયા જેવી રીતે ડાયલોગ આપેલા છે એ પ્રમાણે તમારે બોલવાનું છે. જુઓ, એક છોકરી છે શું કહે છે કે હેલો, નમસ્તે, what is your name, તારું નામ શું છે? તો સામે જે છોકરો હશે શું કહેશે કે હાય, નમસ્તે, my name is Soham, મારું નામ સોહમ છે. What is your name, તારું નામ શું છે? તો સામે જે છોકરી છે જવાબ દેશે કે આઈ એમ રીમા, હું રીમા છું. How old are you, તું કેટલા વર્ષનો છે? તો આ જે બાળક છે તે જવાબ આપશે, I am six years old, કે હું છ વર્ષનો છું. ચાલો, ત્યાર પછી આપણે આગળ વધીએ તો આ છોકરી શું કહે છે કે ગુડ મોર્નિંગ, શુભ સવાર. This is my father, આ મારા પિતાજી છે. His name is Rameshbhai, તેનું નામ રમેશભાઈ છે. He is a teacher, તેઓ શિક્ષક છે. તો આ જે છોકરો છે શું કહે છે કે ગુડ મોર્નિંગ, નમસ્તે. This is my mother, આ મારા મમ્મી છે, મારા માતાજી છે. Her name is Priyaben, તેનું નામ પ્રિયાબેન છે. She is a doctor, તેણી ડૉક્ટર છે. તો આવી રીતે જે સંવાદો છે તે તમારે ભજવવાના છે. ચાલો, ત્યાર પછી Write and speak on my favourite animal, એટલે કે અહીંયા તમારે લખવાનું છે અને તમારે તમારા પ્રિય પ્રાણી વિશે બોલવાનું છે. તો જો અહીંયા મેં કેટલાક શબ્દો લખેલા છે, કેટલાક વાક્યો લખેલા છે, તો જોઈએ આપણે. The lion is my favourite animal. Lion એટલે શું? સિંહ. તો સિંહ મારું પ્રિય પ્રાણી છે. ફેવરિટ એટલે પ્રિય અને એનિમલ એટલે પ્રાણી. તો સિંહ મારો પ્રિય પ્રાણી છે. It is a wild animal, તે જંગલી પ્રાણી છે, બરાબર. It lives in a forest. Lives એટલે રહે છે, ફોરેસ્ટ એટલે જંગલમાં, તે જંગલમાં રહે છે. It is called the king of the forest. King એટલે રાજા અને ફોરેસ્ટ એટલે જંગલ. તેને જંગલનો રાજા કહેવામાં આવે છે અને એટલે જ તે મારું ફેવરિટ પ્રાણી છે. The lion has thick long hair on its neck. The lion has, લાયનને, સિંહને હોય છે થીક લોંગ હેર એટલે કે લાંબા લાંબા વાળ, ગાઢ અને લાંબા વાળ. ઇટ્સ નેક, એની ગરદન ઉપર, તેની ગરદન ઉપર લાંબા ગાઢ વાળ હોય છે. It is called mane, તેને કેશવાળી તરીકે ઓળખવામાં આવે છે. મેન એટલે કે કેશવાળી. The lion has a sharp teeth, તેના દાંત તીક્ષ્ણ હોય છે. એન્ડ ક્લોઝ એટલે પંજા પણ તીક્ષ્ણ હોય છે. એટલે કે સિંહ જે હોય છે તેના દાંત અને એના પંજા તીક્ષ્ણ હોય છે, જેથી કરીને સરળતાથી તે શિકાર કરી શકે. The lion is a very strong animal. સિંહ જે છે તે ખૂબ સશક્ત પ્રાણી છે. It roars, તે ગર્જના કરે છે. It lives in a den. Den એટલે કે ગુફા, તે ગુફાની અંદર રહે છે. The female lion is called lioness. જે માદા સિંહ હોય છે તેને સિંહણ કહેવામાં આવે છે. લાયનેસ એટલે કે સિંહણ. The baby lion is called a cub, એટલે કે જે સિંહનું બચ્ચું હોય છે તેને કબ એટલે કે સિંહનું બચ્ચું, બાળ સિંહ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ. અહીંયા કહ્યું છે કે do it yourself, એટલે કે find the picture of animals from a newspaper or magazine. અથવા તો તમારે મેગેઝિન અથવા તો ન્યૂઝપેપરની અંદરથી પ્રાણીઓના ચિત્ર શોધવાના છે. કટ એન્ડ પેસ્ટ, તેને ત્યાંથી કાપવાના છે અને અહીંયા ચોંટાડવાના છે અને પ્રોજેક્ટ પેપરની અંદર ને રાઇટ there name, અને તેમનું નામ લખવાનું. જેમ કે સિંહનું ચિત્ર આપણે કટિંગ કર્યું, અહીંયા ચોંટાડ્યું ને એનું નામ લખીએ એલ આઈ ઓ એન. એવી રીતે બીજું ચિત્ર આપણે કૂતરાનું ત્યાંથી કટ કરીએ અને અહીંયા લગાડીએ અને નામ આપીએ ડી ઓ જી, ડોગ. ત્યાર પછી ત્રીજું ચિત્ર આપણે વાઘનું કટ કરીએ, અહીંયા લગાડીએ લગાડી દઈએ, એને નામ આપીએ T I G E R, tiger. એવી રીતે ચોથું ચિત્ર ઘોડાનું કટ કરીએ અને લખીએ H O R S E, horse.
મિત્રો, તમારા માટે એક સરસ મજાની જાહેરાત છે કે આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક એપ્લિકેશન લોન્ચ કરી છે, જેના અંદર તમને ધોરણ ચારના તમામ વિષયના જે સોલ્યુશન છે તેમની પીડીએફ પ્રાપ્ત થઈ જશે. અને આ જે ધોરણ ચારનું અંગ્રેજી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક બે હજાર ત્રેવીસ ચોવીસ આવ્યું છે, તો એના બધા જ યુનિટના જે કલરફુલ સોલ્યુશન છે તેની પીડીએફ આ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ જે છે એપ, તે તમે ડાઉનલોડ કરી અને મેળવી શકશો. આપણે એપ્લિકેશન ઉપરથી બધા જ વિષયના તમે સ્વાધ્યાયન પોથી છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પાઠના સોલ્યુશન છે, ભાષાંતર છે, કે પછી એકમ કસોટીની પ્રશ્ન બેંક છે, કે વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્ર છે, કે તમામ પ્રકારના સોલ્યુશન અહીંથી તમને મળી રહેશે. તો આપણી આ જે એપ્લિકેશન છે તે જરૂરથી ડાઉનલોડ કરજો. જરૂરથી દરેક વિદ્યાર્થી મિત્રો તેમજ શિક્ષક મિત્રો જે છે તે આ પીડીએફ જે છે તેનો અભ્યાસ કરે, પીડીએફ જે છે તે પ્રાપ્ત કરી લે, મેળવી લે, જેથી કરીને સારી રીતે તેઓ અભ્યાસ કરી શકે. દોસ્તો, ફરી મળીશું હવે આપણે યુનિટ ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને આવનારા બધા જ યુનિટના જે વિડીયો સોલ્યુશન્સ છે તેની નોટિફિકેશન મળતી રહે.